નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Market Yard ચેનલમાં. આજના વરિયાળીના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા ભાવ તમને મળતા રહે. તલોદ 1000થી 3001, રાજકોટ 1000થી 1450, મોડાસા 1000થી 1401, ભચાઉ 1000થી 1215, બહુચરાજી 1090થી 1348, મહેસાણા 1000થી 1451, ડીસા 1231થી 1255, હળવદ 1000થી 1402, અંજાર 2250થી 3505, થરાદ 1050થી 1450, પાંથાવાડા 1256થી 1300, સિદ્ધપુર 1190થી 1277, ધાનેરા 1156થી 1330, વિજાપુર 1181થી 1375, વિસનગર 800થી 4001, પાટણ 1051થી 2000, થરા 1200થી 1450, શિહોરી 1100થી 1370, લાખાણી 1000થી 1570, ધાંગધ્રા 1000થી 1356, દિયોદર 805થી 1340, હારીજ 1100થી 1400, કડી 1001થી 1952, ઊંઝા 1000થી 5780, ભાભર 1136થી 1341.